જો આ છે અમારો વાડી, સાર વાવી દીધી છે આખા પડાની, એટલે આખા પડાની એટલે અડધા વીઘાની, અડધો વીઘો છે અમારે. આ બે કેરા પેલા વાયા હતા, જો સોળી કાઢી, આ પછી વાવી હતી ઓલું વાઢવાળું ખડ બે કેરા. આ એક અમર પાડી ધામેણું મારા બાને એને દીધું. હાલો બાપા, પાણી પી લો. એક ડોલ ના ભરતા આવજો નહીં. તમે ઈ એક મેકો, હું એક આ બીજી ભરતી આવું. આ અમારા મોટા હારાની વાડી, આ રસકોની બધું એનું તું. આ અમારી વાડી જો પોપૈયા હે, આ હે કેળ, બગીચો, આ એક કાનો, આ એન મમ્મી. જો આવું હોય વાડી. આ એક હે આમ પતરા નાખેલું, વરસાદ બરસાદ આવે ને તો આ ઊભું રહેવા થાય. એક મકાન હે. આ ઓલી બાજુ સણેલું રહ્યું ને એ પાણીનો ટાંકો હે, પણ એમાં અત્યારે પાણી પાણી કાંઈ ભરતા હેવી નહીં. ઉનાળે બહુ પાણીની તાણ પડે ને ત્યારે ભરવાનું. અને આ હે મારું નાનું નાનું ગોલું, ગામમાંથી ઠેઠથી ઠેલીમાં ધૂળ ભરી અને આ વાડીએ રમવા લાવ્યું. કેમ આ વાડીએ જો ધૂળ ન હોય એમ. કા ગોલું, બાય બાય કર બધાને. અધર જો એ મન મોજીલા ભાઈ હે અમારા. અને આ હે મારા મમ્મીને અને આ મારા પપ્પા, આ મારા હાહુને એને ઘઉં, એને આખા પડાના ઘઉં વાવી દીધા હે. આ બે કેરા, બે ત્રણ કેરા મકાઈના, આયા હે પોપૈયો. આ બે ત્રણ કેરા નીણના મકાઈના. આથી તે આટલું આ સાત આઠ વીઘા જેટલું મારે આવું ને એનું, અને આટલું આ અડધો વીઘો જેવું આટલું અમને દીધું હે વાવવા. આ બે કેરા પેલા વાવી દીધા હતા નીણના, આ સોળી કાઢીને, એટલે બે આ બે મોટા થઈ ગયા હે. આ બીજા બધા નાની જાય છે. પાણી વાળવાનું છે અત્યારમાં, એટલે વાડી આવ્યા હેવી. પાણી વાળવાનું છે એટલે અત્યારમાં વાડી આવ્યા હેવી, બપોરા પાણી કરી. જોઈ લો, સારું, હવે પાડીને નીણ એવું નાખી દઉં, પાણી પાઈ દીધું, નીણ નાખી દઉં અને પછી મારી પછી જશે મોટર વેતી કરવા અને પછી રાખશે ગોલુને અને હું પાણી વાળીશ. હરસુડા, શું કરીશ બટા? કે રેમાં ગોસરમાં ક્યાંય ન જાતો હો, આઘો બાવ આવે. હું કા શું થાય? પાણીને પાડી પાડીને પાણી પાણી પાઈ દીધું. હવે એના બાંધવાની આમ લાંબી એને ક્યાં ઘડીક વાહેરવી લાંબી બાંધવી, પછી હાંજે પાછા ગામમાં જશું ત્યારે અહીં પાછી અહીં બાંધી દેતા જશું. અહીંયા ઘડીક ક્યાં બાંધવી? આને બાંધી દઉં ઘડીક હો. અહીંયા ઘડીક લાંબી બાંધું ને એટલે ઘડીક આ બાજુ સરે ને તો દાબો કાઢવાનો હે, તું દાબો કાઢી નાખો.